સરકારની અલગ અલગ યોજનાકીય લાભ મેળવવા માટે આધારની વિગતો સમયાંતરે update કરવી જરૂરી છે. નમસ્કાર, હું કોયલ આપ સૌનું Satya Ujagar news ninety ટુમાં હાર્દિક સ્વાગત કરું છું. છેલ્લે દસ વર્ષ દરમિયાન આધાર ઓળખના સૌથી સ્વીકૃત પુરાવા તરીકે થઈ આવેલ છે, જેમાં બાયોમેટ્રિક પ્રમાણીકરણથી રહીશની ઓળખ કરવાની જોગવાઈ છે. રહીશો જનતા દ્વારા વિવિધ પ્રકારની સરકારી સેવાઓનો લાભ મેળવવા માટે આધારનો ઉપયોગ કરવામાં આવે છે. સરકારની અલગ અલગ યોજનાકીય લાભ મેળવવા માટે આધારની વિગતો સમયાંતરે update કરવી જરૂરી છે. જે માટે યુઆઈડીએઆઈ ના તારીખ નવ અગિયાર બે હજાર બાવીસના જાહેરનામા number H Q one six zero two seven underscore one two thousand twenty two E Q I H Q અન્વયે તમામ આધારે નંબર ધારક નોંધણી કરવાથી દર દસ વર્ષમાં ઓછામાં ઓછા એક વખત તેમના દસ્તાવેજોમાં પીઓઆઈ ઓળખના પુરાવો અને પીઓએ સરનામું પુરાવાના દસ્તાવેજો update કરવામાં થાય છે. આ પ્રકારના ડોક્યુમેન્ટ્સ update કરવામાં માટે rajkot મહાનગરપાલિકાની ઝોનલ કચેરીઓના આધાર કેન્દ્રો doctor Ambedkar Bhavan, central zone, ground floor, Dhebarbhai road, Rajkot, Zavermand Meghani વિભાગીય કચેરી, પૂર્વ ઝોન, bhavnagar રોડ, rajkot તથા હરિસિંહજી ગોહિલ વિભાગીય કચેરી, વેસ્ટ ઝોન, એકસો પચાસ રિંગ રોડ, rajkot ખાતે કચેરીના કામગીરીના સમય દરમિયાન તેમજ બીજા અને ચોથા શનિવારના રોજ સવારે દસ કલાકથી સાંજે છ વાગ્યે દસ કલાક સુધીમાં નિયત ફી સાથે કરાવી શકશે. તેમજ વિશેષ માહિતગાર કરવાના કે દસ વર્ષથી સૌથી આધાર કાર્ડ update કરાવેલ ન હોય તેવા રહીશો યુઆઈડીએઆઈની website H double T P S my Aadhaar dot U I D I dot government dot in પરથી તથા ચૌદ નવ બે હજાર ચોવીસ સુધી વિના મૂલ્યે તેમના આધાર કાર્ડમાં ડોક્યુમેન્ટ્સ update કરાવી શકો છો, જેની આ જાહેર જનતાને નોંધ લેવા વિનંતી છે. આવા તમામ જાણકારીઓ પ્રાપ્ત કરવા માટે અમારા ચેનલ Satya Ujagar news ninety ટુને like, share, subscribe અને કમેન્ટ કરવાનું ના ભૂલતા. ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.